હાલ પશ્ચિમ મધ્ય અરબી સમુદ્ર પર એક લો પ્રેશર સિસ્ટમ છે, જો કે તેની ગુજરાત પર કોઈ અસર થવાની સંભાવનાઓ નથી. આ સાથે રાજ્યમાંથી ચોમાસાએ વિદાય લઈ લીધી હોવાનું પણ એકે દાસ દ્વારા જણાવવામાં આવ્યું છે. જો કે તાપમાનની સ્થિતિ યથાવત રહેવાની તેમણે શક્યતાઓ વ્યક્ત કરી છે, જેથી હમણાં ઠંડી માટે સામાન્ય સ્થિતિ બની નથી. હવામાન અંગેના વિવિધ મોડલો પ્રમાણે હિન્દ મહાસાગરમાં હાલ એક સિસ્ટમ સક્રિય થઈ છે. જો તે દરિયામાં આગળ વધીને ઉપર આવે તો તેની અસર ગુજરાતમાં થઈ શકે છે અને કેટલાક વિસ્તારોમાં વાદળછાયું વાતાવરણ અને થોડાક વિસ્તારોમાં વરસાદ પણ પડી શકે છે. જો આ સિસ્ટમ જમીનમાં જતી રહે તો તેની ગુજરાત પર ઘણી ઓછી અસર થઈ શકે છે, એટલે કે દિવાળીની આસપાસ ગુજરાતમાં છૂટોછવાયો વરસાદ પડી શકે તેવી શક્યતાઓ છે. જો કે ભારે વરસાદની શક્યતાઓ નહિવત છે. અંબાલાલ પટેલે વધુમાં જણાવ્યું છે કે દિવાળીની આસપાસ વાદળો થાય તો આવતું વર્ષ સારું ગણાય છે. ચાલુ વર્ષે દિવાળીની આસપાસ વાદળછાયું વાતાવરણ રહેશે અને આવતા વર્ષો કોલ ગણાશે. આ અરસામાં હળવો વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવી શકે.